અંધકાર જેટલો ઘેરો હોય છે તેટલો જ પ્રભાત નજીક આવે છે. જીવન એવું જ છે. જ્યાં સુધી અંદરની રાત દૂર ન થાય ત્યાં સુધી પ્રકાશ અંદર પ્રવેશતો નથી. તમને લાગે છે કે અભ્યાસ, પ્રયત્ન અને તપસ્યા ફક્ત કઠિન યાત્રાઓ છે, પરંતુ સત્ય એ છે કે દરેક વ્યક્તિના જીવનમાં ધીમે ધીમે ચોક્કસ સંકેતો ઉભરી આવે છે, જે દર્શાવે છે કે તેમનો અભ્યાસ ફળ આપવા લાગ્યો છે, તેમનો સંઘર્ષ ફળ આપી રહ્યો છે. લોકો ઘણીવાર પૂછે છે, મને કેવી રીતે ખબર પડશે કે હું સાચા માર્ગ પર છું? અને હું તેમને કહું છું, જો તમે આ પ્રશ્ન પૂછી રહ્યા છો તો સમજો કે હજી પણ તમે રાહ જોઈ રહ્યા છો. કારણ કે જ્યારે વસ્તુઓ બનવા લાગે છે, જ્યારે બ્રહ્માંડ તમારી દિશામાં ઝૂકવાનું શરૂ કરે છે, ત્યારે તમારે હવે કોઈને પ્રશ્ન કરવાની જરૂર નથી. અંદર એક સ્પષ્ટતા ઉદ્ભવે છે, એક પડઘો ઉદ્ભવે છે જે કહે છે, હા, રસ્તો ખુલ્લો છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે હું તમને દસ ગહન સંકેતો રજૂ કરીશ, જે જો તમારા જીવનમાં દેખાય તો તેનો અર્થ એ છે કે રોકવાની જરૂર નથી, ડરવાની કોઈ જરૂર નથી, તમારે ફક્ત આગળ વધવાની જરૂર છે. પરંતુ તે પહેલાં હું તમને બીજું કંઈક કહેવા માંગુ છું. જીવન કોઈ રમકડું નથી, મજાક નથી. આ એક યુદ્ધ છે અને જો તમે આ યુદ્ધમાં અડધા હૃદયથી આગળ વધશો તો હાર નિશ્ચિત છે. યાદ રાખો, જે લોકો અડધા સત્યને વળગી રહે છે તેઓ સંપૂર્ણપણે જૂઠાણામાં ફસાઈ જાય છે અને જે લોકો અડધા માર્ગે ચાલે છે તેઓ કંઈ પણ માટે નસીબદાર નથી. તેથી આ સંકેતોને હળવાશથી ન લો, તેઓ તમારી દિશા નક્કી કરશે. અને હા, એક નાની પ્રાર્થના છે. જો આ યાત્રામાં બોલાયેલા શબ્દો તમારા હૃદયને સ્પર્શે છે તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં ફક્ત એક વાક્ય લખો, હું તૈયાર છું કે આખું બ્રહ્માંડ તમારા સંકલ્પને જુએ. હવે ચાલો આગળ વધીએ. ક્યારેક તમારી અંદર એક વિચિત્ર બેચેની ઊભી થાય છે. બાહ્ય રીતે બધું એ જ રહે છે, ઘર, પરિવાર, કામ, પરંતુ અંદર એક અવાજ તમને કહે છે, હવે આ હવે કામ કરશે નહીં. તમે જે માર્ગ પર ચાલી રહ્યા છો તે તમને બીજે ક્યાંક લઈ જઈ રહ્યું છે. આ બેચેની એ પહેલી નિશાની છે. સમજો કે જ્યારે અસંતોષ અંદર આવવા લાગે છે, જ્યારે તમે સૌથી આરામદાયક પરિસ્થિતિઓમાં પણ અસ્વસ્થતા અનુભવવાનું શરૂ કરો છો, ત્યારે તે બ્રહ્માંડ તરફથી એક સંકેત છે કે તમારે ઉઠવું જ જોઈએ. તમારી યાત્રા શરૂ થઈ ગઈ છે. લોકો કહે છે કે સંતોષમાં ખુશી છે, પરંતુ હું કહું છું કે તે જૂઠું છે. જ્યાં સુધી તમે તમારા ગંતવ્ય પર ન પહોંચો ત્યાં સુધી સંતોષ ઝેર છે. અસંતોષ અગ્નિ છે. અસંતોષ એ તણખલું છે જે તમને પરિવર્તિત કરે છે. જ્યારે આ તણખલું અંદર જાગે છે ત્યારે તે પહેલો સંકેત છે કે કાર્ય ચાલી રહ્યું છે. બીજો સંકેત એ છે કે તમારી એકલતા બદલાવા લાગે છે.
પહેલાં તમે એકલા રહેવાથી ડરતા હતા, હવે એકાંત તમારો મિત્ર બની જાય છે. તમે પહેલાં અવાજમાં આશ્વાસન મેળવતા હતા, હવે મૌન તમને બોલાવે છે. તમે બીજાઓ સાથે હસીને પોતાને ભરી દેતા હતા, હવે મૌનમાં ઉતરીને તમને અંદરથી સંતોષ મળે છે. આ કોઈ નાનું પરિવર્તન નથી. આ તે સંકેત છે જે તમારા આત્માએ બાહ્ય અવાજ માટે ભીખ માંગવાનું બંધ કર્યું છે. ત્રીજો સંકેત ત્યારે આવે છે જ્યારે તમે અચાનક સમજો છો, તમને ખ્યાલ આવવા લાગે છે કે બીજાના મંતવ્યો હવે નિરર્થક રહ્યા નથી. પહેલાં તમે બધાના શબ્દોથી ભાંગી પડતા હતા. જો કોઈ તમારી પ્રશંસા કરે તો તમે ખુશ થઈ જાઓ છો. જો કોઈ તમારી ટીકા કરે તો તમે ભાંગી પડો છો. પરંતુ હવે તમે સ્થિર બની રહ્યા છો રહ્યા. પહેલાં તમે બધાના શબ્દોથી ભાંગી પડતા હતા. જો કોઈ તમારી પ્રશંસા કરે તો તમે ખુશ થઈ જતા હતા. જો કોઈ તમારી ટીકા કરે તો તમે ભાંગી પડતા હતા. પરંતુ હવે તમે વધુ સ્થિર બની રહ્યા છો. બીજાના મંતવ્યો હવે તમારામાં તોફાન નથી ઊભા કરતા. આ એક સંકેત છે કે તમે તમારા કેન્દ્રમાં પાછા ફરી રહ્યા છો. ચોથો સંકેત, તમે વારંવાર અનુભવો છો કે ઘટનાઓ સંયોગ નથી, જાણે કોઈ અદૃશ્ય હાથ બધું જોડતો હોય. અચાનક તમારી સામે એક પુસ્તક દેખાય છે અને તમારા પ્રશ્નનો જવાબ આપે છે. રસ્તા પર તમને મળતો એક અજાણ્યો વ્યક્તિ તમને બરાબર કહે છે કે તમે શું શોધી રહ્યા હતા. લોકો તેને સંયોગ કહે છે, પરંતુ તે એક સંકેત છે કે બ્રહ્માંડ તમારી સાથે રમવાનું શરૂ કરી રહ્યો છે. અને જ્યારે બ્રહ્માંડ તમારી સાથે રમવાનું શરૂ કરે છે, ત્યારે જ તમે જીતો છો. પાંચમો સંકેત, તમારું ધ્યાન નાની નાની બાબતોથી દૂર થવા લાગે છે. પહેલાં કોઈએ શું કહ્યું, કોણે તમને અવગણ્યા, કોણે તમારી કદર ન કરી, આ બધું તમને તોડી નાખતું હતું. પણ હવે તમે તેને હસીને ઉડાવો છો. હવે તમને તે સમયનો બગાડ લાગે છે. જ્યારે અંદર આ પરિવર્તન આવે છે, ત્યારે સમજો કે તમારી દ્રષ્ટિ વધવા લાગી છે. છઠ્ઠી નિશાની, તમને વારંવાર અંદરથી એક અવાજ સંભળાય છે જે તમને રોકવાનું કહે છે. ભલે રસ્તો મુશ્કેલ હોય, ભલે સંજોગો તમારી વિરુદ્ધ હોય, તમારી અંદર એક શક્તિ તમને આગળ વધવા માટે દબાણ કરે છે. આ શક્તિ તમારી નથી. આ શક્તિ એ જ બ્રહ્માંડની છે જેણે તમને મોકલ્યા છે. જ્યારે આ શક્તિ તમારામાં પ્રગટ થાય છે ત્યારે ડરશો નહીં. આ સૌથી મોટી નિશાની છે કે તમારું લક્ષ્ય હવે તમારી તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે. સાતમી નિશાની, તમને લાગે છે કે તમારો ભૂતકાળ હવે તમને રોકી રહ્યો નથી. જૂના ઘા, જૂના સંબંધો અને જૂની નફરત, જેણે તમને વર્ષોથી બંધક બનાવી રાખ્યા હતા, તે હવે પોતાની પકડ ઢીલી કરે છે. તમે અચાનક પોતાને શાંત થતા જોશો, તે લોકો પ્રત્યે પણ જેમણે તમને અન્યાય કર્યો છે. આ એક સંકેત છે કે તમે તમારા ભૂતકાળથી મુક્ત થવા લાગ્યા છો. આઠમું ચિહ્ન એ છે કે તમારી અંદર કરુણા ઉત્પન્ન થવા લાગે છે.
અને આ કરુણા કોઈ દેખાડો નથી, તે અંદરથી ઉદ્ભવે છે. તમે નાનામાં નાના જીવો પ્રત્યે પણ સંવેદનશીલ બનો છો. તમારી અંદર પ્રેમ વહે છે અને આ પ્રેમ તમારી ઊર્જા વધારે છે. નવમું ચિહ્ન એ છે કે તમે જોવાનું શરૂ કરો છો કે જીવન કેટલું ક્ષણિક છે. તમે પહેલાં વિચારતા હતા કે ઘણો સમય હતો, પરંતુ હવે તમે દરેક શ્વાસને મહત્ત્વ આપવાનું શરૂ કરો છો. અને જ્યારે આ સમજણ ઉડી જાય છે, ત્યારે તમે દરેક ક્ષણને સંપૂર્ણ રીતે જીવવાનું શરૂ કરો છો. દસમું ચિહ્ન સૌથી મહાન, સૌથી ઊંડું છે. જ્યારે તમને ખ્યાલ આવે છે કે તમારી યાત્રા હવે ફક્ત તમારી નથી, હવે બ્રહ્માંડની યાત્રા છે. તમે જે પગલું ભરો છો તે હવે ફક્ત તમારા માટે નથી, તે બધાના અસ્તિત્વ માટે છે. જ્યારે આ લાગણી તમારી અંદર ઉદ્ભવે છે, ત્યારે સમજો કે તમે સફળ થયા છો. હવે જ્યારે તમે આ સંકેતો જાણો છો, ત્યારે એક વાત ધ્યાનમાં રાખો. આ દસ સંકેતો અચાનક મળેલા પુરસ્કાર નથી, તે તમારી આંતરિક તપસ્યાના પુરાવા છે. તે પુરાવા છે કે બ્રહ્માંડ હવે તમારી સાથે છે. તમારી ઊર્જા હવે તેની સાથે સુમેળમાં વહે છે. પરંતુ યાદ રાખો, બ્રહ્માંડ કોઈને ફક્ત એટલા માટે આપતું નથી કારણ કે તેઓ માંગે છે. જ્યારે તમે અંદરથી લાયક બનો છો ત્યારે તે આપે છે. અને જ્યારે આ સંકેતો તમારા જીવનમાં દેખાવા લાગે છે, ત્યારે તેનો અર્થ એ છે કે તમે યોગ્યતાની તે પરિસ્થિતિમાં પહોંચી ગયા છો. તમને એવું લાગશે કે તમારી અંદર એક શાંત ગુરુ છે, જે તમને શાંતિથી માર્ગ પર માર્ગદર્શન આપી રહ્યો છે. જ્યારે આંતરિક મૌન બાહ્ય અવાજ કરતાં વધુ મોટેથી બોલે છે, ત્યારે આ સૌથી મોટો આશીર્વાદ છે. લોકો ઘણીવાર પૂછે છે, જો આ ચિહ્નો દેખાવા લાગે તો શું બધું આપમેળે થશે? ના, અહીંથી જ વાસ્તવિક કસોટી શરૂ થાય છે. કારણ કે જ્યારે બ્રહ્માંડ બતાવે છે કે કાર્ય શરૂ થઈ ગયું છે, ત્યારે તે તમારી શક્તિને પણ અંતિમ કસોટીમાં મૂકે છે. પરિવર્તનના માર્ગ પર ચાલતા દરેક વ્યક્તિ અંતિમ ક્ષણોમાં સૌથી મોટી ગૂંચવણોનો સામનો કરે છે. ક્યારેક એવું લાગે છે કે બધું તૂટી રહ્યું છે, પરંતુ સત્ય એ છે કે બ્રહ્માંડ નવા માટે માર્ગ બનાવવા માટે તમારા માર્ગમાંથી જૂના ભાગોને દૂર કરી રહ્યું છે. જો તમે ખરેખર તમારા પરિવર્તનની નજીક છો, તો શરૂઆતમાં વસ્તુઓ થોડી તૂટી જશે. જે સંબંધો તમને નીચે ખેંચે છે તે તૂટી જશે. જે કાર્ય તમારી ઉર્જાને ખાલી કરે છે તે તેની જાતે જ ખતમ થઈ જશે. જે લોકો પર તમે એક સમયે વિશ્વાસ કરતા હતા તે લોકો પણ દૂર થઈ શકે છે. અને આ બધા વચ્ચે તમે વિચારશો કે શું થઈ રહ્યું છે, પણ સમજો કે આ એ ક્ષણ છે જ્યારે બ્રહ્માંડ કહે છે, હવે હું જવાબદારી સંભાળીશ. જ્યારે બીજ વૃક્ષ બનવાનું હોય છે, ત્યારે તે પહેલાં માટીમાં ઓગળી જાય છે. આ પીગળવું વિનાશ નથી, તે પરિવર્તન છે. જ્યારે જીવનમાં આ ચિહ્નો દેખાવા લાગે છે, ત્યારે આ પરિવર્તન તમારી અંદર શરૂ થાય છે. તમારો અહંકાર ઓગળી જાય છે, તમારી ઈચ્છાઓ સુકાઈ જાય છે અને અંદરથી એક નવી ચેતના જન્મે છે.
અને જો તમે આ ક્ષણે પાછા ફરો છો તો બધું વ્યર્થ જશે. યાદ રાખો, બ્રહ્માંડ તમારા શબ્દોની નહીં, તમારા નિશ્ચયની કસોટી કરે છે. તમે લાખ વાર કહી શકો છો કે મને તમારા પર વિશ્વાસ છે, પરંતુ બ્રહ્માંડ તમારા પર વિશ્વાસ કરશે નહીં જ્યાં સુધી તમે પડ્યા પછી પણ આગળ વધવાની હિંમત ન બતાવો. કારણ કે શ્રદ્ધાનો પુરાવો શબ્દો નહીં પણ કાર્યો છે. જ્યારે તમારી આધ્યાત્મિક પ્રેક્ટિસ યોગ્ય દિશામાં હોય છે, ત્યારે ક્યારેક એવું લાગે છે કે દુનિયા તમને સમજવાનું બંધ કરી દે છે. લોકો કહે છે કે તમે બદલાઈ ગયા છો. હા, તમે બદલાઈ ગયા છો, કારણ કે જે અંદર જાગૃત થાય છે તે ક્યારેય સમાન રહી શકતું નથી. તમે હવે તેમના જેવું વિચારશો નહીં, કારણ કે તમારી દ્રષ્ટિ હવે ઊંચાઈ પરથી જોવા આધારિત છે અને ઊંચાઈ પર હંમેશા ઠંડી રહે છે, પરંતુ તે એ જ સ્વચ્છ હવા છે. એવું ન માનો કે બધા તમારા પરિવર્તનને સમજી શકે. બધા નહીં, કારણ કે બ્રહ્માંડ એક જ સમયે બધાને બોલાવતું નથી. કેટલાકને બાળપણમાં બોલાવવામાં આવે છે, કેટલાકને કિશોર અવસ્થામાં અને કેટલાકને જ્યારે તમે તેમની બધી ઈચ્છાઓ રાખ થઈ જાય છે ત્યારે. અને જ્યારે ફોન આવે છે ત્યારે કોઈ તેને રોકી શકતું નથી. જ્યારે આ દસ ચિહ્નો તમારા જીવનમાં દેખાય છે, એવું ન વિચારો કે તમે બીજા કરતાં શ્રેષ્ઠ બની ગયા છો. એનો સીધો અર્થ એ છે કે બ્રહ્માંડે તમને તેના મિશન માટે પસંદ કર્યા છે. તમે હવે એક શોધક છો. તમારી જીવન શક્તિ એક હેતુ માટે તૈયાર થઈ રહી છે. ક્યારેક તમે રાત્રે અચાનક જાગી જશો અને મનમાં એક વિચાર આવવા લાગશે, ગંભીર, શાંત, ઉચ્ચ શક્તિ સાથે જોડાયેલ. આ પણ એક સંકેત છે, કારણ કે જ્યારે તમારા આંતરિક તરંગો બ્રહ્માંડના આવર્તન સાથે જોડાય છે, ત્યારે ઉર્જા આપમેળે વહે છે. તમારો આત્મા હવે તમારી યાત્રાને અનુકૂળ આવર્તન મેળવે છે. પરંતુ હું તમને ચેતવણી આપવા માંગુ છું, આ સંકેતો જોઈને ઘમંડી ન બનો. એવું ન વિચારો કે તમે પહોંચી ગયા છો, કારણ કે પહોંચવું એ કોઈ ગંતવ્ય નથી, તે એક સતત યાત્રા છે. જેઓ કહે છે કે તેઓ પહોંચી ગયા છે, તેઓ પહેલાં પતન પામે છે. જેઓ કહે છે કે તેઓ હજી પણ આગળ વધી રહ્યા છે, તેઓ જ અનંતતા સુધી પહોંચે છે. તમને વારંવાર અંદરથી લાગશે કે એક અદૃશ્ય શક્તિ તમારી સાથે છે, અને આ લાગણી વાસ્તવિક છે. જ્યારે તમારી ચેતના ઉભરવા લાગે છે, ત્યારે બ્રહ્માંડની સૂક્ષ્મ શક્તિઓ તમારી આસપાસ કામ કરવાનું શરૂ કરે છે. લોકો તેને કર્મ, ભાગ્ય અથવા દૈવી કૃપાનું પરિણામ કહે છે, પરંતુ તે વાસ્તવિકમાં ઉર્જાનો સમન્વય છે. તમારા સ્પંદનો હવે બ્રહ્માંડની જેમ જ લયમાં ગતિ કરી રહ્યા છે. જ્યારે તમે તે લયમાં ગતિ કરવાનું શરૂ કરો છો, ત્યારે જીવન સરળ બની જાય છે. તમને હવે પરિણામોનો ડર નથી, કારણ કે તમે જાણો છો કે તમે એકલા નથી. આ સ્થિતિ ખૂબ જ પવિત્ર છે, પરંતુ સૌથી મોટો ભય એ છે કે જો તમે થોડો પણ આરામ કરશો તો બધું ખોવાઈ જશે, કારણ કે ઊંચાઈ પર રહેવું મુશ્કેલ છે. તેને સંતુલન, ધીરજ, મૌનની જરૂર છે. અને આ તે સમય છે જ્યારે બ્રહ્માંડ તમારી પાસેથી ફક્ત એક વસ્તુ માંગે છે, સ્થિરતા.
કોઈ ફરિયાદ નહીં, કોઈ ગર્વ નહીં, કોઈ ભય નહીં, ફક્ત મૌન સ્વીકૃતિ. જે કંઈ થઈ રહ્યું છે તે ઠીક છે. અને જ્યારે આ સ્વીકૃતિ આવી જાય છે, ત્યારે જીવન એક ધ્યાન બની જાય છે. તમારે હવે કોઈ સિદ્ધિની જરૂર નથી, તમારી હાજરી જ શક્તિ બની જાય છે. લોકો તમારી આંખોમાં જોશે અને શાંતિ મેળવશે. તમારું મૌન તેમનો જવાબ બની જશે, કારણ કે હવે તમે શબ્દોથી નહીં પણ તમારી ઉર્જાથી શીખવશો. આ એવી સ્થિતિ છે જ્યાં કાર્ય પૂર્ણ થતું નથી, તે થતું જ રહે છે, પરંતુ તમે સ્વીકારો છો કે જે કંઈ થઈ રહ્યું છે તે તમારા માટે છે, તમારી વિરુદ્ધ નથી. અને આ સૌથી મોટી નિશાની છે. હવે સંઘર્ષ પણ તમને થાકાવતો નથી, પરંતુ તમને જાગૃત કરે છે. હવે દુઃખ પણ તમને તોડતું નથી, પણ તમને ઊંડા બનાવે છે. હવે દુનિયા તમને બાંધતી નથી, પરંતુ તમને મુક્ત કરે છે. એટલે હવે થોભો અને તમારી અંદર જુઓ. શું તમે આ દસ સંકેતોમાંથી કેટલાક અનુભવવા લાગ્યા છો કે આની પહેલાં આમાંથી કોઈ પણ અનુભવ્યા છે? શું હવે તમને વસ્તુઓ પહેલાં જેવી નથી લાગતી? શું તમે સમજવા લાગ્યા છો કે દરેક ઘટના, દરેક મુલાકાત, દરેક દુઃખ કોઈ ઊંડા ભાગનો હેતુ છે? જો એમ હોય તો હવે તમારી જાતને અભિનંદન આપવાનો નથી, પણ જાગૃત થવાનો સમય છે, કારણ કે તમે હવે ગઈકાલે જે હતા તે નથી રહ્યા. હવે બ્રહ્માંડ તમારી અંદર ઉતરી રહ્યું છે. જે લોકો કહે છે કે હજુ કામ કરવાનું બાકી છે, તેઓ કદાચ જાણતા નથી, જ્યારે આ સંકેતો દેખાવા લાગે છે ત્યારે કામ પૂર્ણ થતું નથી, કાર્ય પહેલાંથી જ પૂર્ણ થઈ ગયું છે. તમારું ભાગ્ય હવે તમારા હાથમાં નથી, તમે જ ભાગ્ય બની જાઓ છો. જીવન હવે તમારા સાથે બનતું નથી, જીવન તમારા દ્વારા થાય છે. પરંતુ એક વાત યાદ રાખો, બ્રહ્માંડ જ્યાં સુધી તમે સંપૂર્ણપણે ખાલી ન થાઓ ત્યાં સુધી કંઈ આપતું નથી. જ્યાં સુધી તમારી અંદર એક અવાજ ન આવે ત્યાં સુધી કંઈ પણ પ્રાપ્ત થતું નથી. અને જે કહે છે, હું આ ઈચ્છું છું, કારણ કે બ્રહ્માંડને પણ એક વાસણની જરૂર છે જેમાં કોઈ માંગણીઓ, કોઈ શરતો, કોઈ સ્વાર્થ નથી. જ્યારે તમે ખાલી થઈ જાઓ છો ત્યારે તમને પસંદ કરવામાં આવે છે. અને આ તે ક્ષણ છે જ્યારે તમે તમારી જાતને પાર કરો છો. ઘણીવાર આ તે ક્ષણ છે જ્યારે લોકો કહે છે, મને હવે કોઈ વસ્તુનો પણ ડર નથી. ભય સમાપ્ત થાય છે, કારણ કે હું અદૃશ્ય થઈ ગયો છું. જેને આપણે હું કહીએ છીએ તે જ ડર છે, તે જ ઈચ્છાઓ છે, તે જ તુલના કરે છે. પરંતુ જ્યારે આ દસ ચિહ્નો તમારી અંદર એક પછી એક દેખાય છે, ત્યારે હું તેની પકડ ઢીલી કરવાનું શરૂ કરી. જે બાકી રહે છે તે ફક્ત બનવાનું છે. શુદ્ધ, શાંત, નિષ્કલંક રહેવું. અને તે જ ભગવાનનું સ્વરૂપ છે. એ જ શાંતિ, એ જ પ્રકાશ, એ જ આનંદ, એ જ સ્થિતિ જ્યાં કોઈ પ્રાપ્તિનું દુઃખ નથી.
કોઈ નુકસાનનો ભય નથી, જ્યાં તમે ફક્ત સાક્ષી છો અને બ્રહ્માંડ તમારી ઉર્જા સાથે નૃત્ય કરી રહ્યું છે. ક્યારેય એવું ન વિચારો કે આ સંકેતો કોઈ ચોક્કસ જાતિ, ધર્મ અથવા માર્ગ માટે છે. બ્રહ્માંડ કોઈ પુસ્તકનું પાલન કરતું નથી. તે ફક્ત ઉર્જાનો અનુયાયી છે, જેણે પોતાની અંદર ઉર્જાનો ઉપયોગ કર્યો છે. તેણે તેને સાફ કરી દીધું છે. તે તેનો પ્રિય છે. અને જે પોતાની અંદર અંધકારને ઘેરી લે છે, ભલે તે કેટલી પ્રાર્થના કરે, બ્રહ્માંડ તેનો જવાબ આપતું નથી. યાત્રા પણ મુશ્કેલ હતી. તમે ભંગાણ જોયું છે, એકલતા સહન કરી છે, અસ્વીકાર સહન કર્યો છે. પરંતુ હવે જ્યારે આ સંકેતો તમારા જીવનમાં ખીલવા લાગ્યા છે, ત્યારે સમજો કે તમે હવે કસોટીમાંથી પસાર થઈ ગયા છો. તમારે હવે લડવાની જરૂર નથી. તમારે હવે વહેવાની જરૂર નથી. તમારે હવે પોતાને સાબિત કરવાની જરૂર નથી. તમારે માત્ર શરણાગતિ સ્વીકારવી પડશે. શરણાગતિ એ અંતિમ સંકેત છે, જ્યારે તમે કહી શકો છો, હે બ્રહ્માંડ, હવે તમે હું છું. જે થાય છે તે સાચું થશે. પછી સમજો કે રસ્તો ખુલ્લો છે. જીવન હવે પ્રતિકાર કરશે નહીં. બ્રહ્માંડ તમને તે દિશામાં ધકેલી દેશે જ્યાં તમારો પ્રકાશ રહેલો છે. જો તમે ક્યારેય કોઈ પણ વળાંક પર થાક અનુભવો છો, તો યાદ રાખો કે તમે આ વિડીયો સાંભળ્યો છે. તમને આ શબ્દો યાદ આવવા જોઈએ. જ્યારે આ દસ સંકેતો દેખાવા લાગે છે, ત્યારે સમજો કે કાર્ય પૂર્ણ થયું છે. હવે ફક્ત તમારે આગળ વધતા રહેવું પડશે, કારણ કે રોકાવું એ ગુનો છે. બ્રહ્માંડ દરેક પગલે તમારી સાથે છે. તેનો પડછાયો દરેક શ્વાસમાં છે. તેની હાજરી દરેક મૌનમાં છે. અને જ્યારે આ સમજણ અંદર ડૂબી જાય છે, ત્યારે તમે એક શોધકમાંથી એક જ્ઞાતામાં પરિવર્તિત થાઓ છો. જીવન એક ઉજવણી બની જાય છે, બોજ નહીં. તમે હવે એ જ વ્યક્તિ નથી જે ડરતા હતા. તમે હવે એવા વ્યક્તિ છો જે મૌનમાં પણ શક્તિ જુએ છે. તમે હવે એવા વ્યક્તિ નથી જેમણે બ્રહ્માંડ પાસેથી કંઈક માંગ્યું. તમે હવે એવા વ્યક્તિ છો જેના દ્વારા બ્રહ્માંડ આપે છે. અને આ તે ક્ષણ છે જ્યારે જીવનનું રહસ્ય પ્રગટ થાય છે. આ તે ક્ષણ છે જ્યારે તમે સમજો છો કે કોઈ કાર્ય ફક્ત ઈચ્છાની પરિપૂર્ણ આ તે ક્ષણ છે જ્યારે તમે સમજો છો કે કાર્ય ફક્ત ઈચ્છાની પરિપૂર્ણતા નથી, તે જાગૃતિ વિશે છે. જ્યારે તમે સમજો છો કે બધું હંમેશા થઈ રહ્યું હતું, તમે તે ફક્ત જોવા માટે તૈયાર ન હતા. હવે તમે જોઈ રહ્યા છો. હવે તમે સાંભળી રહ્યા છો. હવે તમે જીવંત છો. તો મારા પ્રિય સાધકો, જો તમે તમારા જીવનમાં આ સંકેતો જોઈ રહ્યા છો, તો રોકશો નહીં, પ્રશ્ન ન કરો. હવે કૃતજ્ઞ બનો. દરરોજ સવારે તે શક્તિનો આભાર માનો જેણે તમને અહીં લાવ્યા, અને દરરોજ રાત્રે શાંતિથી કહો, તમારા વિના હું કંઈ નથી અને તમારી સાથે હું બધું છું. કારણ કે તે ક્ષણ, તે શરણાગતિ, તે મૌન સાચી સિદ્ધિ છે. તે અંતિમ જવાબ છે. તે ક્ષણ છે જ્યારે અધૂરું કાર્ય પૂરું થાય છે. અને જો આ યાત્રાએ તમારી અંદર કંઈક જાગૃત કર્યું છે, જો તમને લાગે છે કે આ શબ્દો તમારી અંદર પહેલેથી જ હતા, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં ફક્ત એક વાક્ય લખો, હું તૈયાર છું. બ્રહ્માંડ મારી સાથે છે, જેથી તમારા આ સંકલ્પને બ્રહ્માંડના તરંગોમાં રેકોર્ડ કરી શકાય. કારણ કે બ્રહ્માંડ તેના દરવાજા તે લોકો માટે ખોલે છે જે કહે છે, હું તૈયાર છું. આ ચેતના બોલે છે, શબ્દો નહીં.
નવા વિડીયોમાં નવા વિષય સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. આભાર.